જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. તો જે ગઈકાલે મેં માહિતી આપી હતી કે જીરુના પાકને પાણી બંધ કરી દેવા, પાણી હમણાં ટૂંક સમયમાં આપવા નહીં, એના માટે. તો સૌથી પહેલાં વાત કરી લઈએ માવઠાની. શા માટે આપણે ના કીધી છે કે માવઠાની આગાહી છે એટલા માટે આપણે ના કીધી છે. તો માવઠાની વાત કરીએ તો માવઠાની અસર 30, 31 તારીખ અને જુલાઈ જાન્યુઆરી મહિનાની શરૂઆતનો 1-2 દિવસ સુધી એની અસર દેખાઈ શકે છે. હવે માવઠું કેવું હશે એની વાત કરીએ તો માવઠું છે તે સામાન્ય છાંટા છૂટી જેવું, ઘણા બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ બને અને ઘણા વિસ્તારોમાં છાંટા છૂટી જેવો માહોલ થાય અને સીમિત વિસ્તારોમાં કોઈ હળવું ઝાપટું કે વરસાદ, સામાન્ય વરસાદ થતો હોય એવું દેખાય. એટલે ખાસ બહુ મોટું માવઠું નથી અને તેનાથી ખૂબ મોટું નુકસાન નથી. પણ આપણે જ્યારે હવામાનની અંદર આટલો બધો ફેરફાર આવે ત્યારે પાણી નહીં આપવું જોઈએ, કારણ કે જે ફૂગ છે, આ તમે કહો ફંગસ વિલ્ટ કે બેક્ટેરિયલ વિલ્ટ છે, બરાબર? તો નીલો સુકારો છે તે આવા ભેજના હવામાનની અંદર ઝડપથી ફેલાતો હોય છે. મેં જીરું 2020, 21, 22 અને 23 આ વર્ષોની અંદર વાવ્યું હતું અને ત્યાર પછી જીરું નથી વાવ્યું, એટલે કે 24 અને 25 છેલ્લા 2 વર્ષથી મેં જીરું નથી વાવ્યું. પણ અનુભવના આધારે હું તમને કહું છું કે જો સુકારા બાબતે તમને પ્રશ્ન હોય અને તમારી જમીનમાં હજી સુકારાનો ક્યાંય પણ નામો નિશાન દેખાતું ન હોય તો તમારે અગાઉથી કોઈ દવાનો છંટકાવ કરવો હોય તો મેટાલિક્સિલ 35% આવે એ પણ છાંટી શકો છો, પણ મેટાલિક્સિલ 8% અને મેન્કોજેબ 64% જે આવે છે તેનું કોમ્બિનેશન ખૂબ સારું આવે છે અને રિઝલ્ટ પણ ખૂબ સારું મળે છે. તેનો તમે એક છંટકાવ કરી દેવો, હજી સમય છે 2-3 દિવસનો ત્યાં સુધી. અને ત્યાર પછીની વાત કરીએ કે ત્યાર પછી પણ તમે છાંટી શકો છો, માવઠાનું જે હવામાન નીકળી જાય ત્યાર પછી પણ છાંટી શકો છો. અને બીજી એક દવા છે જે તમે રોકો પાવડરના નામથી જાણો છો, તો બરાબર, થાયોફેનાઇટ મેથાઇલ કરીને આવે છે, તો આ દવાનું પણ ખૂબ સારું રિઝલ્ટ જોવા મળે છે. હવે જેમના જીરું છે ને મોટું થઈ ગયું છે કે 2 મહિના સુધીનું થઈ ગયું કે તેનાથી પણ વધારે દિવસો થયા હોય, 50 દિવસથી ઉપરનું ખૂબ સારી કન્ડિશનમાં હોય, એમના માટે એક દવાની ભલામણ હું કરું છું. એ છે, આ કોઈ જાહેરાત નથી, ખાસ મિત્રો ધ્યાન રાખવાનું, કારણ કે આજ તમને એમ લાગતું હોય કે જાહેરાત, હું કોઈ કંપનીનું રોકો નામ લીધું, બરાબર, તો એનું ટેકનિકલ નામ પણ લીધું, પણ જે એક નામથી જ ઓળખાતી હોય એવી દવા છે તો એ છે ટાટાની એર્ગોન, બરાબર. એર્ગોન છે એનું ખૂબ સારું રિઝલ્ટ છે, ટોપ ક્લાસ છે. તમારું જીરુની અંદર જે નરવાઈ આવે છે ખૂબ સારામાં સારી આવે છે અને ઘણા બધા મિત્રો મને આ બાબતે સજેશન પણ કર્યું હતું અને આગળના દિવસોની અંદર, એટલે કે આગળના વર્ષોની અંદર, અને આ મારા અનુભવ પ્રમાણે કહું છું, ખૂબ સારું જીરું મેં પકવ્યા છે છેલ્લા 4-5 વર્ષ પહેલાં, બરાબર. તો એના માટે થઈને હું તમને સલાહ આપું છું. માવઠું છે તેના માટે કઈ દવાનો સ્પ્રે કરવાનો, આ એક વાત થઈ ગઈ. તો હવે મિત્રો વાત કરવાની છે હવામાનના ફેરફારની. તો મિત્રો હવામાનના ફેરફારમાં એવું છે કે હવામાન જો બદલે તો આ તમામ પ્રશ્નો સોલ્વ થઈ શકે છે. તો ખાસ કરીને જાન્યુઆરી મહિનાની 2 તારીખથી ઠંડીમાં વધારો થશે, 2 ડિગ્રી સુધી ટેમ્પરેચર નીચું જઈ શકે છે અને 7 તારીખ, જાન્યુઆરી 7 તારીખથી મેક્સિમમ ટેમ્પરેચર 25 ડિગ્રી સુધી સીમિત, જે અત્યારે 28 ને 30 સુધી પહોંચે છે, 25 ડિગ્રી સુધી આવશે. અને જે મિનિમમ ટેમ્પરેચર છે તે નલિયામાં સિંગલ ડિજિટમાં તો નહીં જાય પણ 10 ડિગ્રી સુધી જવાના ખૂબ ચાન્સીસ છે.
7 તારીખ જાન્યુઆરીથી, બરાબર. પણ એક સારી ઠંડીની શરૂઆત દેખાઈ રહી છે જાન્યુઆરી મહિનાની શરૂઆતથી. કારણ કે મિત્રો, અત્યારે જે છે હવામાનની અંદર ભેજ ઓછો છે, એટલે કે સૂકું હવામાન છે, પૂર્વનો પવન હોય, સૂકું હવામાન છે અને આપણે પાણી ના આપી શકીએ જીરુને. પાણી આપીએ તો આજે સુકારાનો પ્રશ્ન છે તે વધે છે. તો વધારે સૂકા હવામાનના કારણે ગરો, જેને આપણે કહીએ મોલોમસી, બરાબર, તો એનો ઉપદ્રવ વધે છે અને તેના માટે સામાન્ય દવાઓ પણ કામ નથી કરતી જીરુના પાકમાં. જ્યારે હેવી ડોઝ મારવા પડે, જેમ કે બીએસએફની સેફીના ઘણા બધા મિત્રો મારતા હોય, તો તેની અંદર પાછું બર્નિંગનો પ્રોબ્લેમ પણ આવે છે. એટલે ખાસ આ તકલીફ છે તે થોડા સમય પૂરતી છે, તો થોડા સમય પૂરતું કાળજી રાખવાની છે આપણા પાકની અને ત્યાર પછીથી હવામાનની અંદર સારો એવો ફેરફાર થશે અને જે શિયાળુ પાક છે તેના માટે ખૂબ સારું હવામાન આગળના દિવસોની અંદર બનવા જઈ રહ્યું છે. તેના સિવાય પણ કોઈ પણ જાતનો તમને પ્રશ્ન હોય કે છેલ્લે તમે જે દવાના છંટકાવ લીધા છે ત્યાર પછી હવે આ દવાઓનો છંટકાવ કરવો કે ના કરવો, અથવા તો તમે જે દવાઓ છાંટી છે તે પણ સુકારા બાબતે કેવી અસરકારક રહી શકે તે બાબતે કંઈ પણ પ્રશ્ન હોય અને આગળ તમારે દવા છાંટવી કે ના છાંટવી એ બાબતનું કંઈ પણ માહિતીની જરૂર હોય તો તમે જે નીચે અત્યારે નંબર દેખાઈ રહ્યા છે એ મોબાઈલ નંબર ઉપર ફિલ્ડના, એટલે કે તમારા જે ખેતર છે તેના એક આખે આખો વ્યૂ દેખાય, આખું ખેતર દેખાય એ પ્રમાણેનું, અને એક જે બે છોડ ડેમેજ થયા હોય અથવા તો કઈ રીતના અત્યારે તેની નરવાઈ છે, કેવી રીતના દેખાઈ રહ્યા છે, કેવા દેખાઈ રહ્યા છે એ બાબતના ફોટા પણ તમે મોકલાવી અને બાકીની માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.